નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધારાસભ્યના જન્મદિવસની ભવ્ય અને અનોખી ઉજવણી. લોકસેવાના કાર્યો માટે જાણીતા ઇનામદાર પરિવારના સાવલી અને ડેસર એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય કેતન ઇનામદારના અડતાલીસમાં જન્મદિવસની ઉજવણી પર સેવાકીય કાર્યોથી કરાઈ હતી. સાવલી નગર અને ડેસર તાલુકાની તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓને ચોકલેટ વહેંચવામાં આવી હતી અને ડેસર સ્પોર્ટ્સ યુનિવર્સિટી સહિત ચાર સ્થળે રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું અને સાવલીના પ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરે સહપરિવાર પૂજા અર્ચના કરીને દાન દક્ષિણા અર્પણ કરી માતૃશ્રીના આશીર્વાદ મેળવ્યા હતા. જ્યાં સાવલી, ડેસર તાલુકા સહિત જિલ્લાના સમર્થકો, ચાહકોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું અને તેઓને જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી. વડોદરા જિલ્લાના સાવલી એકસો પાંત્રીસ મત વિસ્તારના ધારાસભ્ય કેતન ઇનામદારના ઇનામદાર પરિવાર સંચાલિત તેઓના પિતા સ્વર્ગીય મહેન્દ્રભાઈ જશભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ થકી પ્રતિવર્ષ સર્વ સમાજનો ભવ્ય અને વિશાળ નિઃશુલ્ક સમૂહ લગ્નોત્સવ સહિતના અનેક સેવાકીય પ્રવૃત્તિઓ માટે જાણીતા કેતન ઇનામદારના અડતાલીસમાં જન્મદિવસની ઉજવણી પણ સેવાકીય પ્રવૃત્તિઓથી કરાઈ હતી અને તેઓના મત વિસ્તારની પ્રાથમિક શાળાઓમાં કાર્યકરોના હાથે ચોકલેટ સહિત સામગ્રી વહેંચાઈ હતી અને સાવલીના પ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિર hall, Arts and Commerce College, G I D C સંકુલ અને ડેસર તાલુકામાં આવેલી સ્પોર્ટ્સ યુનિવર્સિટીમાં રક્તદાન શિબિરનું મેગા આયોજન કરાયું હતું. સાવલીના ભીમનાથ મહાદેવ મંદિરે સહપરિવાર પહોંચીને સમાધિ મંદિર અને મહાદેવની પૂજા અર્ચના કરી તેઓના માતૃશ્રીના આશીર્વાદ મેળવ્યા હતા અને જ્યાં ડેસર, સાવલી નગર અને તાલુકા સહિત જિલ્લાના ચાહકો, સમર્થકોનું હજારોની સંખ્યામાં ઘોડાપૂર ઉમટી પડ્યું હતું અને ભાજપાના હોદ્દેદારો, કાર્યકરો, રાજકીય અને બિનરાજકીય સરકારી અધિકારીઓ સહિત કેતન ઇનામદારને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી અને સાવલી નગર અને આજુબાજુની શાળાઓના વિદ્યાર્થીઓ, નગરજનો માટે મહાપ્રસાદીની વ્યવસ્થા કરાઈ.
સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીના એનએસએસ ડિપાર્ટમેન્ટ દ્વારા આજે સાવલીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદારના જન્મદિવસ નિમિત્તે આજે માનવતાના એક શ્રેષ્ઠ કાર્ય એવા રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું હતું અને સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીના એનએસએસના વિદ્યાર્થીઓ, એન સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીના સ્ટાફ અને સમગ્ર એ વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ માનવતાના શ્રેષ્ઠ કાર્યમાં સહભાગી બની એક યુવાન તરીકે એ પોતાનું કર્તવ્ય નિભાવ્યું હતું.
તમારું નામ sir?
Doctor Ranchhod Rathvi, Program Coordinator, N S S, Swarnim Gujarat Sports University.